નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ 7 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, રિપોર્ટર જય બગિયા સાથે એભલવાડા, સુરત. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. વરાછા વિસ્તારમાં આવેલ જગદીશ્વર મહાદેવના મંદિરે જગદીશનગરમાં હજારો ભાવિક ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. આજે ભારતભરમાં શિવરાત્રિનો પાવન દિવસ ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે જગદીશ્વર મહાદેવ મંદિરે અલગ રીતે મહાદેવ થીમ તૈયાર કરવામાં આવી. મહાદેવના દર્શન માટે લોકોની લાઈનો લાગી. વરાછા વિસ્તારમાં રહેતા શિવરાત્રિના દિવસે હજારોની સંખ્યામાં મહાદેવના દર્શન કર્યા. રિપોર્ટર જય બગિયા સાથે એભલવાડા, mahatez7 news.
જય જગદીશ્વર મહાદેવ, જય ભોળાનાથ. આજે બધાને ખબર છે એમ મહા મહિનાની વદ તેરસ એટલે કે મહાશિવરાત્રિ, ભગવાન જગદીશ્વર મહાદેવ એટલે કે ભોળાનાથને ભજવાનો દિવસ, ભગવાનની ભક્તિ કરવાનો દિવસ, ભગવાનની પૂજા કરવાનો અને ભગવાન મહાદેવને પ્રસન્ન કરવાનો દિવસ. આજે સવારથી 5 વાગ્યાથી તે બપોરના 11 વાગ્યા સુધી દર્શનાર્થી ભાઈઓને અંદર અભિષેક માટે છૂટી હતી અને ખૂબ લાંબી લાઈન, ખૂબ વિશાળ સંખ્યામાં જનમેદની હતી અને માણસો ખૂબ પ્રેમથી, ભક્તિભાવથી, શ્રદ્ધાભાવથી ભગવાનની પૂજા કરવા માટે આવ્યા હતા. બહેનો પણ ખૂબ પૂજા માટે આવેલા હતા અને બપોરે 12 વાગે આરતી થઈ. આરતી પૂર્ણ થયા પછી ભાંગની પ્રસાદી વેચવામાં આવી. દરેક ભાવિ ભક્તોને ભાંગની પ્રસાદી 2:30 વાગ્યા સુધી એટલે કે 2 કલાક વેચવામાં આવી. ત્યારબાદ ભગવાનની શૃંગાર પૂજા કરવામાં આવી. ત્યારબાદ સાંજે 7 વાગે ભગવાનની શૃંગાર પૂજા આરતી કરી. આરતી પૂર્ણ થયા પછી ફરી પાછી પ્રસાદી વેચી અને હવે રાત્રિના 9થી રાત્રિના 12 વાગ્યા સુધી ધૂન ભજન કીર્તનનું આયોજન છે અને બીજી બાજુ ભગવાન જગદીશ્વર મહાદેવનો રુદ્રાભિષેક ચાલુ રહેશે અને રાત્રે 12 વાગે ફરી પાછી મહાપૂજાની આરતી થશે અને આરતી પૂરી થયા પછી ફરી પાછી ભાંગની પ્રસાદી વેચવામાં આવશે. તો દરેક ભાવિક ભક્તોને જગદીશ્વર મહાદેવ વતી હું આરતીનો લાભ લેવા તેમજ ભાંગની પ્રસાદી લેવા માટે હાર્દિક આમંત્રણ પાઠવવા આપું છું. અને પ્લસ કે આજે દર વર્ષની જેમ કાંઈક નવું અમે આ બાજુ એક થીમ બનાવેલી છે, જે આદિયોગીની થીમ જે છે, જે આપણે સદગુરુ જે બનાવે છે એ પ્રમાણે આદિયોગીની થીમ છે, જે લોકો આને સેલ્ફી પોઈન્ટ પણ કહે છે. સવારના માણસો ખૂબ ભીડ હતી અહીંયા સેલ્ફી લેવા માટે અને દર વર્ષે આપણે કંઈક નવું કરી અને ભક્તોને અહીંયા વધુ ને વધુ દર્શન કરવા માટે આવે એવી આપણે ભગવાનની ભાવના કરી, ભગવાનના આશીર્વાદ બધા બધા ઉપર બન્યા રહે એવી પ્રાર્થના કરી છે. જય ભોળાનાથ, જય જગદીશ્વર મહાદેવ.